નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે સાત એવા શેર વિશે વાત કરવાના છે જેમાં ચાર ચાર બ્રોકરેજ હાઉસ બુલિશ છે અને ખરીદીની સલાહ આપી રહ્યા છે. તો આ કયા સાત શેર છે અને ટાર્ગેટ અને સ્ટોપ લોસ શું સૂચવ્યો છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે આ શેર વિશેમાં રોકાણનું વિચારી રહ્યા તો તમને આ શેરની માહિતી મળી રહે. પણ રોકાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ શેર વિશેની માહિતી મેળવી લેવી અથવા તો પછી તમારે જાતે પણ થોડી ઘણી રિસર્ચ કરી લેવી, પછી જ તમારે રોકાણનો નિર્ણય લેવો જોઈએ, કેમ કે પૈસા તમારા હોય છે. સૌથી પહેલા શેર વિશે વાત કરીએ મિત્રો, તો એ છે eureka forbes. બ્રોકરેજ ફર્મ આઈસીઆઈસીઆઈ સિક્યોરિટીઝે આ શેર ખરીદવાની સલાહ આપી છે. તેના માટે સાતસો પાંત્રીસ રૂપિયાનો ટાર્ગેટ રાખ્યો છે. તેના તેના શેર વર્તમાન સ્તરેથી લગભગ અઢાર ટકા વધવાની ધારણા છે. શુક્રવારે આ શેર eureka forbes share NSE ઉપર છસો ચોવીસ રૂપિયા પંચોતેર પૈસાની આસપાસ બંધ થયો. એટલે કે eureka forbes શેરમાં ખરીદીની સલાહ આપી છે સાતસો ને પાંત્રીસ રૂપિયાના ટાર્ગેટ સાથે. પછી મિત્રો બીજો શેર છે સુપ્રીમ ઇન્ડસ્ટ્રીનો. બ્રોકરેજ ફર્મ શેરખાને આ શેરની ખરીદીની સલાહ આપી છે. તેના માટે પાંચ હજાર સાતસો રૂપિયાનો ટાર્ગેટ નક્કી કર્યો છે. તેના શેર વર્તમાન સ્તરેથી લગભગ વીસ ટકા વધવાની ધારણા છે. છ ડિસેમ્બરે શેર ચાર હજાર સાતસો ત્રેપન પોઈન્ટ પાસઠ રૂપિયાની આસપાસ બંધ થયા હતા સુપ્રીમ ઇન્ડસ્ટ્રીના શેર. પછી મિત્રો ત્રીજો શેર છે એચડીએફસી બેંકનો. બ્રોકરેજ ફર્મ આઈસીઆઈસીઆઈ સિક્યોરિટીઝે આ શેરને ખરીદવાની સલાહ આપી છે. તેના માટે બે હજાર રૂપિયાનો ટાર્ગેટ નક્કી કર્યો છે. વર્તમાન સ્તરેથી શેર આઠ ટકાનો વધારો થવાની ધારણા છે અને છ ડિસેમ્બરે શેર એનએસઈ ઉપર અઢારસો પંચાવન રૂપિયા પિસ્તાલીસ પૈસાના ભાવે બંધ થયા હતા એચડીએફસી બેંકના શેર. પછી મિત્રો શેર છે સોનાટા સોફ્ટવેરનો. આ શેરમાં બ્રોકરેજ ફર્મ એમકે ગ્લોબલ ફાઇનાન્શિયલે ખરીદીની સલાહ આપી છે. તેના માટે સાતસો ને એસી રૂપિયા ટાર્ગેટ આપ્યો છે. આ શેર વર્તમાન ભાવેથી લગભગ સત્તર ટકા વધવાની ધારણા છે. છ ડિસેમ્બરે છસો અડસઠ રૂપિયા સિત્તેર પૈસાના ભાવે બંધ થયા હતા સોનાટા સોફ્ટવેરના શેર. પછી મિત્રો શેર છે kpit technologiesનો. બ્રોકરેજ ફર્મ જીઓજીત ફાઇનાન્શિયલ સર્વિસે આ શેરની ખરીદીની સલાહ આપી છે. તેના માટે સત્તરસો ને સાહીઠ રૂપિયાનો ટાર્ગેટ રાખ્યો છે. તે વર્તમાન સ્તરેથી લગભગ ઓગણીસ ટકા વધવાની ધારણા છે. શુક્રવારે છ ડિસેમ્બર પર kpit ના શેર લગભગ ચૌદસો એસી રૂપિયા પાંત્રીસ પૈસાના ભાવે બંધ થયા હતા. પછી મિત્રો શેર છે જ્યોતિ લેબ્સનો. તો બ્રોકરેજ ફર્મ જીઓજીત ફાઇનાન્શિયલ સર્વિસે આ શેરને પણ ખરીદીની સલાહ આપી છે ચારસો ને છન્નું રૂપિયાના ટાર્ગેટ સાથે. આ શેર વર્તમાન સ્તરેથી સોળ પોઈન્ટ છોતેર ટકા વધવાની ધારણા છે. છ ડિસેમ્બરે શેર એનએસઈ ઉપર ચારસો ચોવીસ રૂપિયા એસી પૈસાના ભાવે બંધ થયા હતા જ્યોતિ લેબના શેર. તો મિત્રો આ વિડીયોમાં આપણે વાત કરી સાત એવા શેર વિશે જેમાં બ્રોકરેજ હાઉસ ચાર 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 બ્રોકરેજ હાઉસ બુલિશ છે અને ખરીદીની સલાહ આપી રહ્યા છે. તો મિત્રો આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.